jafrabad માં થોડા દિવસ પહેલા માછીમારો પર મોટી આફત આવી હતી, ત્યારે માછીમારો માછીમાર કરવા માટે દરિયામાં ગયા હતા, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે અચાનક જ દરિયો ગાંડોતુર બનશે અને અમુક માછીમારોને દરિયો ખેંચી લેશે. ત્યારે દરિયામાં કરંટ જોવા મળતા સાત મીટર જેટલા મોજા ઉછળવા લાગ્યા હતા. ત્યારે માછીમારો કંઈક સમજે તે પહેલા જ jafrabad ની જયશ્રી તાત્કાલિક બોટ અને દેવકીનંદન બોટ ડૂબવા લાગતા માછીમારોએ જીવ બચાવવા માટે દરિયામાં છલાંગ લગાવી હતી. તો ઉનાના રાજપરા ગામની મુરલીધર નામની એક બોટ પણ ડૂબવા લાગતા ખલાસીઓએ પણ દરિયામાં છલાંગ લગાવી હતી. ત્યારે હાલ અડતાલીસ કલાકથી લાપતા અગિયાર માછીમારો માટે coastguard માં જહાજ દ્વારા શોધખોળ ચાલી રહી છે. ત્યારે રેસ્ક્યુ ઓપરેશનમાં કેટલાના જીવ બચાવવામાં આવ્યા છે તે અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. jafrabad ની બોટ ડૂબી ગયાના સમાચાર સામે આવતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તાત્કાલિક મોડી રાત્રે jafrabad ખાતે દોડી આવ્યા હતા, જ્યાં jafrabad બંદરના એક છાપરી ખાતે ખારવા અને કોળી સમાજની બોટના માલિકો સાથે ચર્ચાઓ કરી હતી અને અશક્ય એટલી તમામ મદદની ખાતરી પણ આપી હતી. તેમજ ત્યાં એસપી પણ પહોંચી ગયા હતા. ત્યારે આખું તંત્ર દોડતું થઈ ગયું છે. ત્યારે jafrabad લાપતા માછીમારોને શોધવા coastguard નું જહાજ મધદરિયે પહોંચ્યું છે તેવા સમાચાર હાલ આવી રહ્યા છે. ત્યારે પાણીની લહેરો વચ્ચે coastguard અગિયાર માછીમારો માટે કામે લાગ્યું છે અને શોધખોળ કરી રહ્યું છે, પરંતુ હજી સુધી માછીમારોનો કોઈ પણ અતોપતો સામે આવ્યો નથી. ત્યારે આ બોટના કુલ અગિયાર ખલાસીઓ લાપતા હોવાથી સાગરખેડુમાં દુઃખની લાગણી ફેલાવા સાથે તંત્રમાં પણ દોડધામ મચી ગઈ છે. ત્યારે મધદરિયે વાતાવરણ ખરાબ હોવાના લીધે હેલિકોપ્ટર લાવવાનું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે ફિશરીઝ વિભાગ અને વહીવટી તંત્રએ પીપાવાવ coastguard ને માહિતી આપી હતી. ત્યારે હાલ વાયરલેસ મારફતે માહિતી માંગવામાં આવી રહી છે. ત્યારે ખારવા સમાજના બોટ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે મધદરિયેથી પાંચસો બોટ jafrabad બંદરે પરત પહોંચી ગઈ છે. ત્યારે અન્ય બોટો સાથે વાયરલેસ કરી તેઓએ નજીકના બંદરે જતા રહેવા માટેની સૂચના આપી છે અને પીપાવાવ coastguard સાથે પણ સંપર્ક કરવામાં આવ્યો છે. ત્યારે વહેલી સવારથી જિલ્લા કલેક્ટર તથા પોલીસ અધિક્ષક સંજય ખરાત અને ફિશરીઝ વિભાગ coastguard પણ jafrabad બંદરે આવી પહોંચ્યા હતા અને સાગર ખેડૂઓ સાથે બેઠક યોજી હતી. અને આમ ગંભીર ઘટના ઘટતા વહીવટી તંત્ર પણ દોડતું બન્યું છે. ત્યારે ગાંધીનગરની સૂચના મુજબ jafrabad બંદરે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.